આપણે અત્યારે સુરેન્દ્રનગરના શહેરની વચ્ચે જગદીશ ત્રિવેદી ચોકમાં ઊભા છીએ. અમારે અહીંયા આવવાની ફરજ એટલા માટે પડી કે ભારત સરકાર તરફથી પદ્મશ્રી, પદ્મવિભૂષણ ને પદ્મભૂષણ, ભારત રત્ન જેવા પુરસ્કાર આપવામાં આવતા હોય છે વિશિષ્ટ વ્યક્તિઓ. એ પૈકીની એક વ્યક્તિ સુરેન્દ્રનગરમાં કે જે જગદીશ ત્રિવેદી છે. જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી એવોર્ડથી ભારત સરકારે બે હજાર અગિયારમાં સન્માનિત કર્યા છે અને સન્માનિત કર્યા પછી સુરેન્દ્રનગરની નગરપાલિકાએ શહેરની અંદર, સુરેન્દ્રનગર શહેરમાં આ રસ્તા ઉપર એમને પોતાના ખર્ચે પ્રતિમા મૂકી છે અને એ પ્રતિમાની નીચે લખ્યું છે પદ્મશ્રી જગદીશ ત્રિવેદી ચોક. અમારી મુખ્ય માંગ અને મુખ્ય વાત એ છે કે ભારત સરકાર જ્યારે કોઈ પણ આવો મોટો ખિતાબ આપે છે ત્યારે એ પુરસ્કાર છે, એ પદવી નથી. પદવીની જેમ એ આગળ પદ્મશ્રી ના લખી શકે અને આવી રીતે જાહેરમાં જીવતા વ્યક્તિની પ્રતિમાઓ મૂકવી એ પણ સુસંગત નથી. અને કોઈ પણ વ્યક્તિ ભારત સરકારની જ્યારે આવી રીતે પુરસ્કારિત કરે છે ત્યારે એને એના નિયમો હોય છે અને એ નિયમોનું પાલન જે તે વ્યક્તિએ કરવાનું હોય છે. એમ જગદીશ ત્રિવેદીએ આ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, એટલા માટે અમે લોકોએ સુરેન્દ્રનગરને પણ સમગ્ર ગુજરાતના લોકોમાં એક અવાજ છે કે ભાઈ, આવા વ્યક્તિને ભારત સરકાર તરફથી સન્માનિત કરવામાં આવ્યો છે એ પુરસ્કાર પરત ખેંચવો જોઈએ, જેથી કરીને બીજા લોકોને એક સંદેશો પહોંચે. આભાર.